નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મકરપુરા ખાતે સમૃદ્ધિ સોસાયટીમાં આ વર્ષે નવરાત્રી મહોત્સવ સનાતન પરંપરા અને આધ્યાત્મિક ભાવ સાથે ઉજવવામાં આવ્યો. વડોદરા શહેરના મકરપુરા ખાતે આવેલી સમૃદ્ધિ સોસાયટીમાં આ વર્ષે નવરાત્રી મહોત્સવ સનાતન પરંપરા અને આધ્યાત્મિક ભાવ સાથે ઉજવવામાં આવે છે, જે અંગે ભક્તિ, આનંદ અને સાંસ્કૃતિક રંગોથી છલકાતા આ નવ દિવસોએ સમાજ જીવનમાં દૈવી ઉર્જા અને ઉમંગ ભરી દીધો છે. આ વર્ષની વિશેષતા રહી છે કે પ્રકૃતિ પ્રેરિત થીમ આધારિત આરતી, જે ફૂલો, કાજુ તથા કુદરતી દ્રવ્યો વડે સુશોભિત કરવામાં આવી હતી. આ આરતી માત્ર સૌંદર્યનો શણગાર નહીં, પરંતુ માતૃ પ્રકૃતિ પ્રત્યેની કૃતજ્ઞતા, શુદ્ધતા અને સર્જનાત્મકતાનું દિવ્ય પ્રતીક બની છે. નવરાત્રીના દરેક પર્વે માતાજીના આલેખન, ગરબા, દાંડિયાના તાલ અને ભક્તિ ગીતોની ગુંજ સાથે ભક્તજનોને આધ્યાત્મિક ઉન્નતિનો અનુભવ કરાવ્યો છે. તો સમાજના નાના મોટા, યુવા, વૃદ્ધ તમામે એકતા ભાવે ભક્તિનો માહોલ સર્જ્યો છે. સમૃદ્ધિ નામ પ્રમાણે દેવી માતાના આશીર્વાદથી દરેક ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસે એ સૌનો સંકલ્પ અને આરાધના બને છે. આ રીતે સમૃદ્ધિ સોસાયટીનો નવરાત્રી મહોત્સવ માત્ર ઉત્સવ જ નહીં, પરંતુ સંસ્કૃતિ, સમરસતા અને દૈવીતાનો જીવંત સંદેશ બની રહ્યો છે. Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.